નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલું ગઢડા શામળાજી પાસે લોક ગામે વળાંકમાં આ રોડ પર વારંવાર અકસ્માત થાય છે. આ રસ્તો જનતાની આવન જવન પણ વધુ છે. નીચે મોટો ખાઈ જેવો ખાડો છે. આ બાબતે સરપંચશ્રી વારંવાર રજૂઆત કરી તેવું જણાવ્યું હતું. આ રસ્તે મોટું બોર્ડર પિલ્લર બનાવવામાં આવે તેવી માંગો ઉઠી છે. આ રસ્તો એટલો ભયંકર વળાંકોવાળો છે કે સામે આવતા વાહન પણ દેખાતા નથી અને આ માર્ગ ઉપર બસ ટર્ન મારવા જાય તો ઓચિંતાનો અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ સર્જાય છે. જેથી કરીને આ રસ્તે પિલ્લર લગાવવામાં આવે તેવી લાગતા વળગતા તંત્ર દ્વારા તપાસ કરીને લોકગામના રોડ પર પિલ્લર બનાવવામાં તેમજ વધુ માહિતી સરપંચ પાસે ફોન દ્વારા સરપંચને કોન્ટેક્ટ કરતા તેઓ ફોનમાં જણાવ્યું કે પાંચ વર્ષથી આ રસ્તો મંજૂર થઈ ગયેલ છે, તેમ છતાં આજ દિન સુધી બનેલ નથી તેવું જણાવ્યું હતું. આ જગ્યાએ વારંવાર આગળ નાના મોટા અકસ્માત થયેલ છે. કોઈ મોટી ઘટના બને તે પહેલાં યોગ્ય કાર્યવાહી થાય તેવી લોકોની માંગો. આ રોડ ઉપર જાણે યમરાજા તાંડવ લઈને બેઠા હોય તેવી પરિસ્થિતિ. આ લોક ગામના રોડ પર પાસે તપાસ કરીને તાત્કાલિક બોર્ડર પિલ્લર બને તેવી માંગ ઉઠવા પામી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.